તો મહેસાણામાં કડી વિધાનસભા ચૂંટણીના મુદ્દે કોંગ્રેસ દ્વારા માલધારી સંમેલન યોજાયું. માલધારી સંમેલનમાં પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે નિવેદન આપ્યું. કોંગ્રેસના શાસન દરમિયાન ભેંસો ચરાવવા મંડળીઓને જમીન આપવામાં આવી હતી. રબારીઓની જમીન ખાલસા નીતિન પટેલે કરાવી. રબારી સમાજની તમામે તમામ મંડળીઓ નીતિન પટેલે ખાલસા કરાવી હતી. હું એનો સાક્ષી છું તેવી વાત બળદેવજી ઠાકોરે કરી. રબારી સમાજના કોઈ પણ અધિકારીને સોસાયટીમાં મકાન નથી મળતું. રબારી, દરબાર, ઠાકોરને મકાન ભાડે નથી અપાતું, તો એવા લોકોને મત ન અપાય તેવી વાત તેમણે કરી.
રઘુભાઈએ ભાષણમાં કહ્યું કે કોંગ્રેસ કોંગ્રેસના શાસન વખત રબારીઓને ભેંસો ચારવા માટે કે તમામે તમામ કામ કરવા માટે મંડળીઓને જમીન આપી. એ જમીન ખાલસા કોને કરાવી એવું નામ જો બોલીશ. આ રાજની અંદર રબારી સમાજની તમામે તમામ મંડળીઓને ખાલસા કરવાનું જો કોઈએ કામ કર્યું હોય તો નીતિનભાઈ પટેલે કર્યું. હું એનો સાક્ષી છું. એટલે આપણે શું કરવું કે ના કરવું એ તમારે નક્કી કરી લેવાનું. ત્રીજા નંબરની વાત, જ્યારે જ્યારે તમારે નાની મોટી કોઈ પણ તકલીફ હોય તો બળદેવજી ઠાકોર હરહંમેશ તમારી વચ્ચે આવીને ઉભા રહ્યા છે અને તમામે તમામ પ્રકારે મદદ કરવાનો પ્રયત્ન કર્યો છે. બીજું કે જે ભારતીય જનતા પાર્ટીના લોકો તમને મત માગ મત માગવા ભારતીય જનતા પાર્ટીના લોકો તમારી વચ્ચે આવે છે, મારે એમને એટલો તમારા આગળ સવાલ કરાવવો છે કે રબારી સમાજનો કોઈ પણ આઈપીએસ અધિકારી હોય, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર હોય કે પીઆઈ હોય કે પીએસઆઈ હોય કે આપણો સામાન્યમાં સામાન્ય કોન્સ્ટેબલ હોય, જે લોકો મત લેવા માટે આવે છે એને સોસાયટીમાં કોઈ ઘર ભાડે આપે છે ખરા? રબારી ના અપાય, ઠાકોરને ન અપાય, દરબારને ન અપાય, તો એવા લોકોને મત અપાય? તમારે શું કરવું છે પેલા નક્કી કરી લો.